નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે એચએમપીવીને લઈને હોસ્પિટલોમાં કરાઈ છે વ્યવસ્થા. અમદાવાદની સિવિલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો. ઉત્તરાયણ બગાડશે અંબાલાલ પટેલની મોટી આગાહી. સુરતમાં આ રોડ 2025 સુધી રહેશે બંધ. સુરતમાં 14 બોગસ ડોક્ટરોની ધરપકડ. પરીક્ષા કેન્દ્રો બહાર ઉમેદવારોની સાથે વાલીઓની પણ પરીક્ષા. લોરેન્સ બિશ્નોઈના નામે ધમકીનું તરકટ કરનાર જ આરોપી નીકળ્યો છે. હવે દસ્તાવેજ વગર નહીં વેચી શકે જમીન કે મકાન. ત્યારે વાત થશે ડબલ્યુએચઓએ એચએમપીવી વાયરસને લઈને મોટું નિવેદન સામે આપ્યું છે. ત્યારે મસ્કે વિડીયો શેર કરીને ટ્રુડોની મજાક ઉડાવી છે અને 72 કલાકથી ખાણમાં ફસાયેલા છે આ કામદારો. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. આસામના દીમા હાસાઓ જિલ્લામાં 300 ફૂટ ઊંડી કોલસાની ખાણમાં છેલ્લા 72 કલાકથી 8 કામદારો ફસાયેલા છે. સેના, વાયુસેના, એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો બચાવ કામગીરીમાં લાગી છે. ખાણની અંદર ભરાયેલા પાણીને મોટરની મદદથી બહાર કાઢવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મેન્યુઅલ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવશે. બુધવારે એક મજૂરનો મૃતદેહ પણ બહાર કાઢવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મસ્કે વિડીયો શેર કરીને ટ્રુડોની મજાક ઉડાવી. એલોન મસ્કે એક્સ પર એક વિડીયો શેર કર્યો, જેમાં કેનેડિયન પીએમ જસ્ટિન ટ્રુડો રાજીનામું આપવાની જાહેરાત કરે છે, જ્યારે યુએસએના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પાછળ ઊભા રહીને વાયોલિન વગાડે છે. છેલ્લા ઘણા દિવસોથી ટ્રમ્પ કેનેડાને અમેરિકાનું 51મું રાજ્ય બનાવવાની ઓફર કરી રહ્યા છે, જેથી બંને દેશો વચ્ચે તણાવ પણ સર્જાયો છે. મસ્ક ટ્રમ્પના કટ્ટર સમર્થક છે, તેથી તેમણે આ વિડીયો શેર કરીને ટ્રુડોની મજાક ઉડાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડબલ્યુએચઓએ એચએમપીવી વાયરસને લઈને મોટું નિવેદન આપ્યું છે. ચીન બાદ ભારતમાં એચએમપીવી વાયરસની એન્ટ્રી થતાં તંત્ર હરકતમાં આવી ગયું છે. આ વાયરસને લઈને ડબલ્યુએચઓનું નિવેદન સામે આવ્યું છે. આ વાયરસને WHO એક સામાન્ય વાયરસ ગણાવ્યો છે. સંગઠને કહ્યું છે કે એચએમપીવી એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસ જે છે એ નવો નથી. તેની ઓળખ 2001માં થઈ હતી. તે ઘણા સમયથી લોકોમાં હાજર છે, જે શિયાળાની ઋતુમાં વધે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આ દસ્તાવેજ વગર નહીં વેચી શકાય જમીન કે મકાન. સુપ્રીમ કોર્ટે પ્રોપર્ટીના મામલે એક મોટો નિર્ણય કર્યો છે. સુપ્રીમે કહ્યું છે કે અચલ સંપત્તિનો માલિકી હક ત્યાર સુધી ટ્રાન્સફર નહીં થાય જ્યાં સુધી સેલ did registration ન કરવામાં આવે. પ્રોપર્ટીનું પઝેશન લેવાથી સંપત્તિનો માલિકી હક ટ્રાન્સફર ન થઈ શકે. 1882ના ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની કલમ 54ની જોગવાઈઓ અનુસાર મિલકતનું ટ્રાન્સફર માત્ર રજિસ્ટર્ડ દસ્તાવેજો દ્વારા જ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોરેન્સ બિશ્નોઈના નામે ધમકીનું તરકટ કરનાર જ આરોપી નીકળ્યો છે.
જામનગરના યુવાને પોતાને લોરેન્સ બિશ્નોઈ દ્વારા ધમકી મળી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર પ્રકરણનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં વિગતો સામે આવી છે. આ ખોટા આક્ષેપો ઊભા કરનાર આરોપી પોતે જ છે. તેણે લોરેન્સ બિશ્નોઈ ગેંગના નામે ધમકી મળી હોવાનો તરકટ રચ્યો હતો. હાલ તેની સામે છેતરપિંડીનો ગુનો નોંધાયો છે. હાલ પોલીસે તેની ફરિયાદ દાખલ કરી છે અને જેલના હવાલે મોકલી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરીક્ષા કેન્દ્રો બહાર ઉમેદવારોની સાથે વાલીઓની પણ પરીક્ષા. જૂનાગઢમાં સતત બીજા દિવસે પોલીસ ભરતીની પ્રેક્ટિકલ પરીક્ષામાં ઉમેદવારોએ દોડ લગાવી હતી, ત્યારે તેમની સાથે આવેલા પરિવારજનો પરીક્ષા કેન્દ્ર બહાર પરિણામની રાહ જોઈને ઊભા જોવા મળ્યા હતા. વહેલી સવારે મહિલા ઉમેદવારો શારીરિક પરીક્ષા આપવા માટે આવી પહોંચ્યા હતા. સરકારી નોકરી મેળવવાનું સપનું પૂરું કરવા યુવતીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં 14 બોગસ ડોક્ટરોની ધરપકડ. સુરતમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટી નીકળ્યો છે, ત્યારે પોલીસે છેલ્લા 36 કલાકમાં 64 જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં 14 બોગસ ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. આ લોકો ગરીબ અને શ્રમજીવી પરિવારોના જીવ સાથે ચેડા કરતા હોવાનું સામે આવ્યું છે. હાલ પોલીસે આ લોકો સામે ફરિયાદ દાખલ કરી છે. તેઓના ક્લિનિકમાંથી અલગ અલગ દવાઓનો જથ્થો જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં આ રોડ 2025 સુધી રહેશે બંધ. મેટ્રો રેલ પ્રોજેક્ટના સુચારુ અને વિઘ્નમુક્ત નિર્માણ માટે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે સેન્ટ્રલ વેરહાઉસ, લાભેશ્વર ચોકડી અને કાપોદ્રા અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશનના માર્ગ પર 1 જાન્યુઆરી 2025થી 31 ડિસેમ્બર 2025 સુધી તમામ પ્રકારના વાહન વ્યવહાર અને પાર્કિંગ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. આ જાહેરનામું ટ્રાફિક સંચાલન સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણ બગાડશે તે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેઓ આગાહી કરતા જણાવ્યું છે કે ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં ઠંડા પવન ફૂંકાતા ઠંડી વધશે, જેમાં પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં ઠંડી હવા ફૂંકાશે, જેના કારણે પવનના તોફાનો, કરા પડવા સહિતનો અનુભવ પણ થઈ શકે છે. 12થી 18 જાન્યુઆરી ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પણ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદની સિવિલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. એચએમપીવી વાયરસને લઈને એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. હોસ્પિટલમાં 15 બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં વેન્ટિલેટર અને ઓક્સિજનની સુવિધા રાખવામાં આવી છે. સિવિલ હોસ્પિટલમાં 25 ટેસ્ટિંગ કીટ રાખવામાં આવી છે. ડોક્ટરની પણ ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. દરરોજ 250થી 300 બાળ દર્દીઓ ઓપીડીમાં સારવાર માટે આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવીને લઈને હોસ્પિટલોમાં કરાઈ છે વ્યવસ્થા. રાજ્યમાં એચએમપીવી વાયરસની એન્ટ્રી થતાં આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. લોકોની સાવચેતી રાખવા માટે ખાસ અપીલ કરાઈ છે. તો બીજી બાજુ ગુજરાત રાજ્યનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ આ વાયરસને લઈને તમામ તૈયારીઓ કરી અને વ્યવસ્થાઓ સાથે સચેત છે. એચએમપીવી વાયરસ સંબંધિત કેસના નિદાન માટે રાજ્યની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલથી લઈને મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ ખાતે વ્યવસ્થા ઊભી કરવામાં આવનાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.